દ્વારકાના દરિયા કિનારેથી ચરસના પેકેટ મળી આવ્યા બાદ હવે પોરબંદરના દરિયા કિનારેથી ચરસના પેકેટ મળી આવતા ચકચાર જાગી છે. પોલીસ દ્વારા દરિયાકાંઠા વિસ્તારમાં સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું, ત્યારે આજે 5 જેટલા ચરસના પેકેટ મળી આવ્યા હોવાનું કહેવાય છે. ગુજરાતના દરિયામાંથી નશીલા પદાર્થનો જથ્થો અવારનવાર ઝડપાય છે અને દરિયા કિનારેથી ચરસના પેકેટ પણ મળી આવે છે. દ્વારકાના દરિયા કિનારે છેલ્લા એક સપ્તાહ દરમિયાન 61 કરોડ 83 લાખની કિંમતનું 123 કિલો ડ્રગ્સ સર્ચ ઓપરેશન દરમિયાન મળી આવ્યું હતું. આજે સોમવારના દિવસે પોરબંદરના ઓડદર દરિયા કિનારેથી બિનવારસી ચરસના પેકેટો મળી આવ્યા છે. પોલીસ દ્વારા સર્ચ ઓપરેશન ચલાવવામાં આવી રહ્યું છે. દ્વારકાની જેમ પોરબંદરના દરિયા કિનારે બિનવારસી હાલતમાં ચરસના પેકેટો મળી આવ્યા છે. એક એક કિલોના પેકેટનું હોવાનું અનુમાન છે. porbandar એસઓજીના સમગ્ર સ્ટાફ દ્વારા પોરબંદરના દરિયા કિનારા પર સર્ચ ઓપરેશન ચલાવવામાં આવી રહ્યું છે. પોરબંદરના મિયાણીથી લઈ અને માધવપુર સુધીના દરિયા કિનારે પોલીસ દ્વારા ડોગ સ્ક્વોડની મદદથી સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. ભૂતકાળમાં પણ પોરબંદરના દરિયા કિનારેથી નશીલા પદાર્થના પેકેટો મળ્યા હતા. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.